ઓમ શાંતિ. આજે 28 ડિસેમ્બર 2020 છે. બાબાની સાકાર મુરલી. બાબા કહે છે, મીઠા બાળકો, ચેરિટી બિગન્સ એટ હોમ, એટલે પહેલાં સ્વયં આત્મ અભિમાની બનવાની મહેનત કરો, પછી બીજાઓને કહો. આત્મા સમજીને આત્માને જ્ઞાન આપો તો જ્ઞાન તલવારમાં ધાર આવી જશે. બાબા કહે છે કે સ્વયંને આત્મ અભિમાની બનવાની મહેનત કરો. જેવી રીતે બ્રહ્મા બાબાએ મહેનત કરી, હું આત્મા છું, જશોદા આત્મા છે, તો એવી રીતે આત્માનો પાઠ આપણે પણ પાકો કરીશું. અને બાબા કહે છે કે પોતાને આત્મા સમજી અને બીજી આત્માઓને જ્ઞાન આપીશું તો બાબા કહે છે કે જ્ઞાન તલવારની ધાર જે છે એ સરસ મજાની આવી જશે. પ્રશ્ન: સંગમ યુગ પર કઈ બે વાતોની મહેનત કરવાથી સતયુગી તખ્તના માલિક બની જશો? ઉત્તર, પહેલી પોઈન્ટ, દુઃખ સુખ નિંદા સ્તુતિમાં સમાન સ્થિતિ રહે, આ મહેનત કરો. હા, તો બાબા કહે છે આજે કે દુઃખ સુખ અને નિંદા સ્તુતિ. તો કોઈ આપણી સ્તુતિ કરે તો હર્ષિત મુખ થઈ જાય છીએ ને કોઈ નિંદા કરે તો શું થાય છે? આપણો ચહેરો બદલી જાય છે. પછી બાબા કહે છે કે દુઃખ અને સુખ, તો દુઃખ સુખની અંદર પણ બાબા કહે છે તમે સમાન રહો. પછી આગળ બાબા કહે છે, કોઈ પણ કાંઈ ઉલટું સુલટું બોલે, ક્રોધ કરે તો તમે ચૂપ થઈ જાઓ, ક્યારેય પણ મુખની તાળી નહીં વગાડો. હા, ઉલટું સુલટું બોલે, ક્રોધ કરે સામેવાળી આત્મા, એટલે તરત શું થાય છે? આપણને પણ એના ઉપર ક્રોધ આવે છે. પરંતુ બાબા કહે છે કે ક્રોધ આપણે નથી કરવાનો, ચૂપ રહેવાનું છે. પછી આપણે ભલે પ્રેક્ટિકલી જોઈએ તો પછી એમને શાંતિથી યુક્તિથી એને આપણે સમજાવી અને આપણે જે છે જે કાંઈ પરિસ્થિતિ જે છે એ આત્મા દ્વારા આવે છે તો એનું આપણે નિવારણ લાવીએ.
બીજી પોઈન્ટ, આંખોને સિવિલ એટલે કે પવિત્ર બનાવો. ક્રિમિનલ આંખો કુદ્રષ્ટિ બિલકુલ સમાપ્ત થઈ જાય. આપણે આત્મા ભાઈ ભાઈ છીએ. હા, આંખોને પવિત્ર બનાવો. હા, તો વ્યર્થ જોવું, હે ને, આપણે સમજો કે રસ્તા ઉપર જઈએ છીએ તો આમ તેમ જોઈએ, વ્યર્થ જોવું એ પણ એક શું છે આપણી માટે કે આંખો જે છે કે એ આપણી પવિત્ર નથી, કારણ કે વ્યર્થ જોવું એ પણ એક અપવિત્રતા જ છે. ફક્ત બાબા કહે છે કે એવું નથી કે કોઈના શરીરને જોઈ અને વિકારી દ્રષ્ટિ રાખવી એ જ કુદ્રષ્ટિ છે, એવું નથી. એનાથી પણ ઊંડું જોઈએ તો ફક્ત શરીરને જોવાથી, એટલે કે આત્માને આપણે જોતા નથી અને આપણે શરીરને જોઈએ છીએ, એ પણ એક કુદ્રષ્ટિ જ છે. ભલે એની અંદર કોઈ વિકારી વિચાર આવતો નથી, છતાં પણ એ આપણી માટે તો કુદ્રષ્ટિ જ છે, અપવિત્ર દ્રષ્ટિ જ છે. પછી એની માટે બાબા શું કહે છે કે આપણે આત્મા ભાઈ ભાઈ છીએ, તો એનો અભ્યાસ બાબા આજે આપણને કરાવે છે. આત્મા સમજીને જ્ઞાન આપો, આત્મ અભિમાની બનવાની મહેનત કરો તો સતયુગી તખ્તના માલિક બની જશો. સંપૂર્ણ પવિત્ર બનવાવાળા જ ગાદી નસીન બને છે. હા, સંપૂર્ણ પવિત્રતા. તો બાબા ઘણીવાર મુરલીઓની અંદર કહે છે કે ખાલી ફક્ત બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું એ જ પવિત્રતા નથી, પરંતુ બ્રહ્મચારી થઈ અને જીવનની અંદર ચાલવું એ સંપૂર્ણ પવિત્રતા છે. બ્રહ્મા બાપના કદમ ઉપર કદમ રાખી અને ચાલવું એ સાચી પવિત્રતા છે. તો પછી બાબા કહે છે કે ધારણા માટે મુખ્ય સાર, પહેલી પોઈન્ટ, ગાયન અને પૂજન યોગ્ય બનવા માટે આધ્યાત્મિક બનવાનું છે. આત્માને પવિત્ર બનાવવાની છે. આત્મ અભિમાની બનવાની મહેનત કરવાની છે.
તો ઘણીવાર બાબા કહે છે કે ગાયન અને પૂજન યોગ્ય બનવા માટે શું કરવાનું? કોઈ આત્મા ગાયન યોગ્ય બને છે ફક્ત, કોઈ આત્મા પૂજન યોગ્ય બને છે, કોઈ આત્મા ગાયન અને પૂજન યોગ્ય બંને બને છે. તો જો આપણે ગાયન અને પૂજન યોગ્ય બનવું હશે તો એની માટે આજ બાબાએ આપણને સરસ મજાની યુક્તિ આપી છે કે આત્મ અભિમાની બનવાની મહેનત કરવાની છે. હું આત્મા છું, હું પોઈન્ટ ઓફ લાઇટ છું, હું એક પ્રકાશ સ્વરૂપ છું. તો આપણે એવી મહેનત કરીશું. કર્મ કરતાં કરતાં પણ આપણે આજે મેની અંદર મહેનત કરીશું કે હું આત્મા આ કર્મેન્દ્રિયો દ્વારા કર્મ કરી રહી છું, હું આત્મા કરાવનહાર છું, આ કર્મેન્દ્રિયો કરનહાર છે. પછી હજી આગળ એક અભ્યાસ આપણે કરી શકાય આત્મ અભિમાની બનવા માટેનો, કે સ્વયંને નિમિત્ત સેવાધારી સમજીએ કે હું આત્મા નિમિત્ત સેવાધારી આ ભ્રકુટી તખ્ત ઉપર અવતરિત થયો છું. અને પછી જે કાંઈ કર્મ કરીશું તો એ નિમિત્ત સેવાધારી બની અને કર્મ કરીશું. બીજી પોઈન્ટ, મનમના ભવના અભ્યાસ દ્વારા અપાર ખુશીમાં રહેવાનું છે. સ્વયંને આત્મા સમજીને આત્માથી વાત કરવાની છે. આંખોને સિવિલ બનાવવાની છે. હા, તો બાબા કહે છે મન મના ભવનો અભ્યાસ દ્વારા અપાર ખુશીમાં રહેવાનું છે. મન મના ભવ કે મનની અંદર એક મનના તાર જે છે એ બાબાની સાથે આપણા જોડાયેલા રહે. એક બાબાને આપણે યાદ કરીએ, એક બાબાની યાદની અંદર લગનની અંદર મગન રહીએ. જે બાબા કહે છે કે યાદ જે છે એ સરળ યાદ ક્યારે થશે? તો જ્યારે આપણે બાબાની સાથે સંબંધ જોડીશું, સંબંધ દ્વારા બાબાને આપણે યાદ કરીશું, તો એ યાદ જે છે એ કેવી યાદ હશે? પ્યારભરી યાદ હશે, શક્તિશાળી યાદ હશે. કોઈ પણ આત્મા આપણને યાદ આવતી હોય તો કેમ યાદ આવતી હોય છે? કારણ કે આપણો એની સાથે કોઈ ન કોઈ સંબંધ હોય છે. તો જ્યાં સુધી બાબા સાથે કોઈ સંબંધ નથી જોડ્યો ત્યાં સુધી બાબાની યાદ જે છે એ ગહેરી યાદ નથી આવતી.
યાદ સતાવતી નથી. જ્યારે આપણે બાબા સાથે સંબંધ જોડી દઈશું, બાબાની સાથે ગહેરો સંબંધ, એવો સંબંધ, એવો સંબંધ કે એક બાબા સિવાય આપણને કોઈ યાદ ન આવે. અંત મતે સો ગતિ, એવો બાબા સાથે કોઈ એક સંબંધ તો આપણો એટલો ગહેરો હોવો જોઈએ કે કોઈ પણ પરિસ્થિતિ આવે, કાંઈ પણ થાય, પરંતુ એ સંબંધથી આપણે બાબાને યાદ કરીએ એટલે બસ બાબા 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 જ આપણને મન અને બુદ્ધિની અંદર રોમ રોમમાં એની જ યાદ આપણને સતાવ્યા કરે. વરદાન છે સદાકાલનું અટેન્શન દ્વારા વિજયમાલામાં પરોવાવાળા બહુ જ સમયના વિજય ભવ. બહુ જ સમયના વિજય વિજયમાળાના મણકા બને છે. વિજય બનવા માટે સદા બાપને સામે રાખો. જે બાપે કર્યું તે જ મારે કરવાનું છે. દરેક કદમ પર જે બાપના સંકલ્પ તે જ બાળકોના સંકલ્પ, જે બાપના બોલ તે જ બાળકોના બોલ, ત્યારે વિજય બનશો. આ અટેન્શન સદા માટેનું જોઈશે ત્યારે સદાકાલનું રાજ્ય ભાગ્ય પ્રાપ્ત થશે. કારણ કે જેવો પુરુષાર્થ એવી પ્રારબ્ધ છે. તો સદાનો પુરુષાર્થ છે તો સદાનું રાજ્ય ભાગ્ય છે. હા, તો બાબા કહે છે વિજયમાલાના મણકા બનવા માટે શું કરવું પડશે? તો ઘણા સમયથી વિજય સ્થિતિનો અનુભવ કરવો પડશે. તો વિજય સ્થિતિનો અનુભવ કરવો માના કે હર કર્મેન્દ્રિયા જે છે એ આપણા કહ્યામાં રહે. હા, દુનિયાની અંદર જોઈએ છીએ ને કે અત્યારે આ સમયની અંદર આવે છે ઘણીવાર કે આ અમારા પુત્ર કે પુત્રી અમારા કહ્યામાં નથી. તેવી રીતે હું આત્મા છું, હું આત્મા રાજા છું, તો આ કર્મેન્દ્રિયો જે છે એ કર્મચારીઓ છે, તો કર્મચારીઓને આપણે આપણા કહ્યામાં રાખવાના છે. તો જો આપણે સ્વરાજ્ય અધિકારીનો જેટલો અભ્યાસ કરશું, જેટલો અનુભવ કરશું, એટલી વિજય જે છે એ આપણી નિશ્ચિત બની જશે. કારણ કે બ્રહ્મા બાબાનું એક્ઝામ્પલ બાબા આપી રહ્યા છે કે બ્રહ્મા બાબાએ જે કર્યું તે આપણે કરવાનું છે.
બ્રહ્મા બાબાએ શું કર્યું? તો બ્રહ્મા બાબાએ આત્માનો પાઠ પાકો કર્યો. હરેકને આત્માનો સમજી અને એની સાથે પરમાત્મ પાલના એને આપી. તો એ જ બ્રહ્મા બાબાને સામે રાખી અને આપણે એ જ પુરુષાર્થ કરીશું. સ્લોગન છે, સેવામાં સદા જી હાજર કરવું આ જ પ્રેમનું સાચું સબૂત છે. હા, તો બાબા કહે છે સેવામાં સદા જી હાજર. હા, તો એ બાબા સાથેના પ્રેમનું સબૂત છે. તો જે બાબાની સેવા છે એ આપણી જ સેવા છે ને, કારણ કે બાબા કોના છે? તો બાબા મારા છે. તો જે બાબાનું કાર્ય છે એ મારું કાર્ય છે. હું નિમિત્ત છું, બાબાએ મને નિમિત્ત બનાવી છે. તો જે જો બાબાના, તો બાબા આપણને જે સેવા આપે એ સેવાની અંદર આપણી સદાની માટે હાજીનો પાઠ આપણે પાક્કો રાખીશું. ઘણીવાર પ્રેક્ટિકલ જીવનની અંદર એવું બનતું હોય છે કે સેન્ટરની અંદર કે ગમે ત્યાં સેવા હોય છે, કોઈ પ્રોગ્રામ છે કે કંઈ બી છે, તો અને બીજું આપણું કામ પણ હોય છે, લૌકિક કાર્ય પણ હોય છે, તો આપણે પહેલાં વિચારીશું કે હવે અહીંયા જશું કે ત્યાં જશું. તો અનુભવ એમ કહે છે કે જેટલું આપણે ઈશ્વરીય કાર્યની અંદર, ઈશ્વરીય સેવાની અંદર આપણું તન મન ધન પહેલાં જ્યાં પહેલાં લગાવીશું ત્યાં, તો આપણું જે છે એ લૌકિક કાર્ય તો ઓટોમેટિક જ થઈ જશે. લૌકિક કાર્ય કરવા માટે કોઈ મહેનત નથી, કારણ કે ઈશ્વરીય સેવા એ જ જે છે એ બ્રાહ્મણ જીવનનું આપણા બધાનું લક્ષ્ય છે. બાબાને પ્રત્યક્ષ કરવા એ પણ આપણા બધાનું લક્ષ્ય છે. તો આજની મુરલીની અંદર બાબાએ વિશેષ જે છે આપણને આટલી વાતોનું ધ્યાન અપાવ્યું છે. તો આપણે બધા સરસ મજાનો આજે પુરુષાર્થ કરીશું મુરલી ઉપર. અચ્છા, ઓમ શાંતિ. શુક્રિયા બાબા, શુક્રિયા.